આજે 28મી મે 2025 બુધવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. પધારો ને સહજાનંદજી હો, ગુના કરીને માફ. પતિ મેલ્યા પિયુ તમ કારણે, મેલી કુળ મરજાદ. માત પિતા મૂક્યા છે સ્વામી, એક તમારે કાજ જીહો, ગુના કરીને માફ. પધારો ને સહજાનંદજી હો, ગુના કરીને માફ. પ્રેમાનંદ સ્વામીનો આધ્યાત્મિક સત્સંગ આપણે કરી રહ્યા છીએ એમના પદો દ્વારા. શરત ચૂકના કારણે આ પદનું બીજો ભાગ એટલે આ પદની બીજી પંક્તિ, જેનું આપણને વિસ્મરણ થયું હતું, જેના ઉપર આપણે ચિંતન કરી શક્યા નહોતા, એ આ બીજા પંક્તિના ભાગનું આપણે અત્યારે ચિંતન કરી રહ્યા છીએ. પતિ મેલ્યા પિયુ તમ કારણે. પ્રેમાનંદ સ્વામીના માટે સહજાનંદ સ્વામી મહારાજ પોતે પોતાના પ્રિયતમ હતા, પિયુ હતા, સ્વામી હતા, નાથ હતા, ભગવાન હતા, પુરુષોત્તમ હતા, સર્વ કારણના કારણ હતા, સર્વથી પરતત્વ હતા, અનંત કોટી બ્રહ્માંડના એકમાત્ર કર્તા હર્તા હતા, સદા સાકાર દિવ્ય અલૌકિક મૂર્તિ હતા. આવા પોતાના પ્રિયતમના માટે પ્રેમાનંદ સ્વામી કહે છે કે મહારાજ, આપના માટે મેં પતિનો ત્યાગ કર્યો, માતા પિતાનો ત્યાગ કર્યો. એનો અર્થ એ થયો કે સંસારના જ્યાં જ્યાં પદાર્થની અંદર મારો દૈહિક, વૈચારિક અને માનસિક સંબંધ છે, સંકલ્પ વિકલ્પરૂપી સંબંધ છે, એ બધાનો મેં ત્યાગ કર્યો છે. પતિ મેલા પિયુ તમ કારણે, મેલી કુળ મરજાદ, પતિ મેલ્યા પિયુ તમ કારણે. મેલી કુળ મરજાદ, માત પિતા મૂક્યા છે સ્વામી, માત પિતા મૂક્યા છે સ્વામી, એક તમારે કાજજી હો, ગુના કરીને માફ પધારો ને સહજાનંદજી હો, ગુના કરીને માફ. જ્યાં સુધી આ દુનિયાના તમામ પદાર્થો સાથેનો સંબંધ આપણે છોડી ન દઈએ, મૂકી ન દઈએ, ત્યાગ ન કરી દઈએ, ત્યાં સુધી કહેવાય છે કે ભગવાન આપણી પ્રાર્થના સાંભળતા પણ નથી અને ભગવાન આપણા થતા પણ નથી. નદીના બે કિનારા હોય છે. જે કિનારા ઉપર આપણે ઊભા છીએ ત્યાંથી સામા કિનારે જવું હોય તો જ્યાં ઊભા છીએ એ કિનારાનો આપણે ત્યાગ કરવો પડે. ભગવાનને વરવું હોય, ભગવાનને પોતાના ધણી કરવા હોય, પ્રિયતમ કરવા હોય, ભગવાનનું અખંડ સાનિધ્ય પ્રાપ્ત કરવું હોય તો આ લૌકિક સંબંધોનો ત્યાગ કરવો પડે, છોડવા પડે. કંઈક મેળવવા માટે ઘણી બધી વસ્તુનો ત્યાગ કરવો પડે છે. લોકલાજનો ત્યાગ કરવો પડે અને કુળ પરંપરાનો પણ ત્યાગ કરવો પડે. ઘણા એવા સમાજ છે, એ સમાજની અંદર પોતાના બાપ દાદાના સમયની અંદર જે કંઈ પ્રણાલિકા ચાલી આવી હોય એનો ત્યાગ કરી શકાતો નથી. લોકલાજ આડી આવે, કુળ પરંપરા આડી આવે, શાસ્ત્રના તંતીને શબ્દો યાદ આડા આવે, કુસંગ આડો આવે, આપણો દેહ અને દેહના ભાવ આડા આવે, માન આડું આવે, ઈર્ષા આડી આવે. આ બધાનો જ્યાં સુધી ત્યાગ ન કરીએ ત્યાં સુધી આપણા શબ્દો ભગવાન સુધી પહોંચતા નથી. દુનિયાના સંબંધ અને આધાર માત્રનો ત્યાગ કરીને નિરાધાર એવા પરમાત્માની શરણાગતિ સ્વીકાર કરવામાં આવે ત્યાર પછી ભગવાનને કહેવું ન પડે કે તમે મારી રક્ષા કરવા માટે પધારજો, એ દોડતા દોડતા આવે. પતિ મેલા પિયુ તમ કારણે, મેલી કુળ મરજાદ, માત પિતા મૂક્યા છે સ્વામી એક તમારે કાજ. એકના માટે અનેકનો ત્યાગ કરવો પડે. પહેલાં પહેલું આપણા મનગમતું મૂકવું પડે, આપણી અણસમજણનો ત્યાગ કરવો પડે, બુદ્ધિમાં થતા તર્ક વિતર્કનો ત્યાગ કરવો પડે. જો એકને રાખવા હોય તો ઘણા ઘણાને છોડવા પડે છે. ગોપીઓએ ભગવાન કૃષ્ણને રાખવા માટે ઘણું ઘણું છોડ્યું છે. દાદા ખાચર, એમના પરિવારના સભ્યો લાડુબા, જીવુબા, જમકુબાએ સહજાનંદ સ્વામી મહારાજને પોતાના દરબારમાં રાખવા માટે ઘણું ઘણું છોડવું છે. મહારાજે કહ્યું કે દાદા ખાચર અને એમના પરિવારે પોતાનું મનગમતું મૂકીને પોતાના ઈષ્ટદેવનું ગમતું કર્યું છે. અમારી રુચિમાં ભળી ગયા છે. અમને જે ગમે એ પ્રમાણે જ અમારા રાજીપા પ્રાપ્ત કરવા માટે કર્યું છે. આ એક આધ્યાત્મિક સમજણ છે. આ આધ્યાત્મિક સાધનાનું ઊંચામાં ઊંચું શિખર છે. આપણે ઘણું બધું કરીએ છીએ, પણ આપણું કેવું છે, મહાજન મારા મા બાપ, પરંતુ મારી ખીલી ન ખસે. તમે કહો છો એ બધું સાચું, તમે કરો છો એ બધું સાચું, પરંતુ હું મારી સમજદારી, મારી નિષ્ઠા, મારી બુદ્ધિની અંદર વિચારધારા એનો ત્યાગ ન કરું, કુળ પરંપરાનો ત્યાગ ન કરું, લોકલાજનો ત્યાગ ન કરું, તો પછી મિયાભાઈ હતા ત્યાંના ત્યાં. એ સાધક કે ભક્તની ગતિ ભગવાનના ધામ સુધી ન પહોંચી. માત પિતા મૂક્યા છે સ્વામી. પ્રહલાદજીએ પોતાના પિતાજી સાથેનો સંબંધ તોડી નાખ્યો છે. આજે જેના દર્શને કરીને આપણને, જેની વાણી સાંભળવાથી આપણને અંતરમાં શાંતિના શિરડા ફૂટે, આનંદ આનંદ થાય, એવા મહંત સ્વામી મહારાજ, ડૉક્ટર સ્વામી, કોઠારી સ્વામી, ત્યાગવલ્લભ સ્વામી, ઈશ્વરચરણ સ્વામી, વિવેક સાગર સ્વામી, પૂજ્ય આનંદ સ્વરૂપ સ્વામી, અક્ષરચરણ સ્વામી, આ બધા સંતો એમણે ત્યાગ કોનો કર્યો?
ખાવાનું છોડ્યું નથી, જોવાનું છોડ્યું નથી, સાંભળવાનું છોડ્યું નથી, પહેરવાનું છોડ્યું નથી, સૂવાનું છોડ્યું નથી. કોનો ત્યાગ કર્યો? પોતાના જન્મદાતા માતા પિતા અને જન્મભૂમિનો ત્યાગ કર્યો, પંચ વિષયનો ત્યાગ કર્યો, મનગમતા પદાર્થનો ત્યાગ કર્યો, મનગમતું મૂકી અને યોગી બાપાના વચનના ચાંદે ચાંદ કર્યું છે. કે ત્યાગ કર્યો તો કેવી પદવીને પામ્યા. યોગી બાપાના મુખનું પાન બની ગયા. પ્રમુખ સ્વામી મહારાજના લાડકવાયા સંતો બની ગયા. ભગવાનનું ભક્તપણું એટલે આ છે. તિલક ચાંદલો કરવામાં પણ આપણને લોકલાજ આડી આવતી હોય તો પછી આપણે ભગવાનને ભગવાન માન્યા જ નથી ને ભગવાનનો મહિમા સમજ્યા જ નથી. આ પંક્તિની ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલના પ્રવચનમાં સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.